નમસ્કાર મિત્રો, ખેતી પરિવર્તન ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાના મોટા સમાચાર લઈને અમે હાજર છીએ. સમાચાર ઉપર એક નજર કરીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
છેલ્લા 3 દિવસથી રાજ્યમાં માવઠાએ કહેર મચાવ્યો છે, જેના કારણે ખેતીવાડીને ભારે નુકસાન થયું છે. મગફળી, ડાંગર, કપાસ સહિતના વિવિધ પાકોને વ્યાપક નુકસાન થયું છે. કમોસમી વરસાદથી ખેડૂતો નિરાશ થયા છે. ખેડૂતોના મુદ્દા અંગે ઇટાલિયા એ સરકાર સામે પ્રહાર કર્યો છે. બીજા મોટા સમાચાર એ છે, પાક નુકસાનનું વળતર ખેડૂતોને ક્યારે મળશે એ અંગે સરકારે જાહેરાત કરી છે.
ખેડૂતોને મગફળીમાં, સોયાબીનમાં, કપાસમાં, લગભગ તમામ પ્રકારના વાવેતરમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું છે આ વરસાદના કારણે. ગઈકાલ રાતથી જ વરસાદ આવે છે. એક તો ખેતીનો ધંધો વર્ષોથી નુકસાનીનો ધંધો થઈ ગયો છે, છતાં પણ ખેડૂતો ખેતી કરે છે અને ઉપરથી વારંવાર આવા માવઠાઓ આવે છે. ક્યારેક વરસાદ ઓછો આવે, ક્યારેક અતિવૃષ્ટિ થાય, ક્યારેક માવઠું થાય. ખેડૂતોએ દવા, ખાતર, બિયારણ, પાણી, મજૂરી પાછળ જે ખર્ચો કર્યો હોય એ ખર્ચો વળતરના સ્વરૂપે જો સરકાર પાસેથી મળી જાય તો ખેડૂતને નહીં નફો નહીં નુકસાનના ધોરણે આખું વર્ષ.
એસડીઆરએફની જે કેન્દ્રની જોગવાઈ છે એની પણ જે જોગવાઈના આધારે જે મળવાપાત્ર રકમો છે એમાં 563 કરોડ રૂપિયા એ કેન્દ્રની એસડીઆરએફની જોગવાઈમાં આ પેકેજમાં મળવા જઈ રહ્યું છે. રાજ્ય સરકારે ભૂપેન્દ્રભાઈએ અને અમારા વિભાગે, અમે બંને મંત્રીશ્રીઓ રમેશભાઈ કટારા અને હું, એમણે પણ મુખ્યમંત્રીના માર્ગદર્શનની સંવેદનાથી રાજ્ય સરકાર ઉદાર અભિગમ રાખીને ટોપઅપ જે પ્રકારે પેકેજ ભૂતકાળમાં જાહેર થયા છે એમાંથી પણ વધારે આપવાની માનનીય મુખ્યમંત્રીશ્રીએ અમને સૂચના આપી અને રાજ્ય સરકાર 384 કરોડની વધારાની સહાય, 563 ઉપરાંત રાજ્ય સરકાર એ પોતે આ સહાય કરી રહી છે. એટલે કુલ મળીને 947 કરોડનું કૃષિ રાહત પેકેજ એ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે આ 5 જિલ્લા અને 18 તાલુકાઓ માટે, ખાસ કરીને વાવ થરાદ, ત્યાં ખૂબ મોટું નુકસાન, 50-60 વર્ષ સુધી આ વરસાદ નહોતો આવ્યો, એવો એક ધારો વરસાદ પડી ગયો. એ માનનીય મુખ્યમંત્રીએ મુલાકાત લીધી, માનનીય શંકરભાઈએ લીધી ને આપને પણ આ ધ્યાનમાં છે. એટલે 947 કરોડ રૂપિયાનું પેકેજ એ મદદ કરી રહ્યા છે. એને બેઠા કરવાનો સરકારનો પ્રયાસ હતો.